પારડીના ડોક્ટર પૂરવ પટેલે અમદાવાદ પ્લેન ક્રેશમાં ફોરેન્સિક ડેન્ટિસ્ટ ટીમ જોડે પીએમ રૂમમાં ફરજ બજાવી. દાંત અને હાડકાં છેલ્લે સુધી રહે છે, જે દાંતથી વ્યક્તિની ઉંમર અને બોડીની ઓળખાણ ડીએનએથી કરી શકાય છે હોવાનું જણાવતા ડોક્ટર પૂરવ પટેલ. અમદાવાદમાં 12 જૂનના રોજ અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું બોઈંગ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. પારડીના ડોક્ટર પૂરવ પટેલે અમદાવાદ પ્લેન ક્રેશમાં ફોરેન્સિક ડેન્ટિસ્ટ ટીમ જોડે પીએમ રૂમમાં ફરજ બજાવી હતી. આ વિમાન મેઘાણીનગરમાં આવેલ બીજે મેડિકલની મેસ પર ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં પ્લેનમાં સવાર 242 પૈકી 241 લોકો સહિત 265 લોકોના મોત નીપજ્યા હતા, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ વાપીના વેપારી બદરુદ્દીન હાલાણી દંપતી પણ હતા. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વિદેશી નાગરિકો હતા. આ ઘટનાએ સમગ્ર વિશ્વને હચમચાવી દીધું હતું. ફોરેન્સિક એક્સપર્ટ 3 દિવસથી સતત કામ કરી રહ્યા છે.
Myself, Dr. Purav Patel. He is my father, Pankaj Kumar, and she is my mother, Hina Ben. And I'm currently resident of MDS in GDCH Ahmedabad. And આ કેવું હતું એક બનાવ કે 12 જૂને એક 1:38એ આ ઇમ્પેક્ટ થયો હતો અને 1:40 અમને ઇમ્પેક્ટનું થોડોક જાણ પડ્યો અને 1:45 જ્યાં અમે હતો ત્યાં ઓપીડીમાં હતા ત્યારે અમને જાણ થઈ કે આ બહુ ધુમાડો ઉપર આવી રહ્યો છે, બરાબર. અને ત્યારે એવું ખબર પડી કે આ ઇમ્પેક્ટ થયો છે અને પ્લેન ક્રેશ થયું છે, કેમ કે એકદમ ભાગદોડ મચી ગઈ હતી. અને વિધિન મિનિટ્સ અમને ખબર પડી ગઈ કે કોઈ બહુ મોટો ઇમ્પેક્ટ થયો છે. Why? Because within minutes, 5 to 10 મિનિટ્સમાં, like 1:45 to 1:50 PM પર આપણે 15થી 20 ફાયર બ્રિગેડ એન્ડ વધીને 20થી 25 એમ્બ્યુલન્સ વિધિન સેકન્ડ્સ એ ત્યાં પહોંચી ગઈ. અને એ કેવું કે સાયરન અવાજ બંધ નહીં થતા હતા એમ, બરાબર. અને ત્યારે અમને ખબર પડી કે અમારે ટીમ બનાવવાની જરૂર પડશે. એટલે અમારા જે ડૉક્ટર હતા, ડૉક્ટર જયશંકર પિલ્લઈ, એ અમારા ફોરેન્સિક ડેન્ટિસ્ટ છે. એમણે એક ટીમ બનાવી કે આપણે હવે જે બોડીઝ આવી છે એ ફૂલી ચાર્ડ છે, ફૂલી બર્ન છે, હવે એમને હવે આપણે આઈડેન્ટિફાઈ કરવાની છે. તો જેટલા બી બોડીના કાઉન્ટ હતા એ બધા પીએમમાં લાવી દીધા અને પછી અમારું જે ટીમ બની એ તરત સ્પોટ પર પહોંચી ગઈ. અને જ્યારે પીએમ રૂમમાં અમે પહોંચ્યા હતા લાઈક 5:30એ, જ્યારે બધી બોડીઝ આવી ગઈ, બોડીઝને એક ટેગ લગાવવામાં આવે કે આપણે ડોક્યુમેન્ટેશન વિથ એમનો સેમ્પલ અને ટેગ, એના પહેલાં આપણે ટેગના પહેલાં આપણે કલેક્ટ ના થઈ શકે. અને સો આપણે એકવાર ટેગ લાગી ગયો એના પછી અમારે અમારું કામ ચાલુ કરી દીધું.
પારડીના ડોક્ટર પૂરવ પટેલ કે જેઓ પીએમ રૂમમાં કામગીરી કરી પોતાની ફરજ નિભાવી પરત પારડી પહોંચ્યા છે. ડોક્ટર પૂરવ પટેલ કે જેઓ અમદાવાદમાં એમડીએસના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે. અમદાવાદની ઘટના સમયે તેઓ ઓપીડીમાં હતા ત્યારે પ્લેન ક્રેશની દુર્ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફોરેન્સિક ડેન્ટિસ્ટ હેડ જયશંકર પિલ્લાઈના માર્ગદર્શન હેઠળ ટીમ બનાવી પીએમ રૂમમાં જરૂર હોય તેઓની 100થી 150 જેટલા તબીબની ટીમ દોડી આવ્યા હતા, જેમાં પારડીના એકમાત્ર ડોક્ટર પૂરવ પટેલ ફરજ બજાવી હતી.
ફોરેન્સિક લેબ થ્રુ કન્ફર્મ કરવાનું છે કે કયા પેશન્ટનું કયું આપણે ડોક્યુમેન્ટેશન છે. એકચ્યુઅલી જે ન્યૂઝમાં દેખાડે છે અને સોશિયલ મીડિયા થ્રુ દેખાડે છે કે એક પ્રેગ્નન્ટ ફિમેલ પણ હતી અને એમનું પણ પીએમ થયું છે, but further information is confidential, I cannot share with you. Actually અમે હતા અમારા પીએમના પેલામાં અને ડ્યુટી કરતા હતા અને પછી અમને ખબર પડી કે એક સર્વાઈવર છે, તો એને તરત એડમિટ કર્યા અને એમને પૂછ્યું કે બીજા પેસેન્જર્સ અલાઈવ છે કે નહીં? તો એમણે કીધું કે એ બિચારા ગભરાઈ ગયા હતા અને એમણે કીધું કે પાછળ જોઈ લો એકવાર એમ, કેમ કે હું ખુદ બચી ગયો, મને ખબર નહીં. હું એકચ્યુઅલી એમાં એવું હતું સર કે પ્લેનનો એક પાર્ટ હોય 11A. 11A કઈ હોય કે ઇમરજન્સી એક્ઝિટના ઠીક સામે એક સીટ હોય અને એ જેવું પ્લેન ક્રેશ થયું અને ખબર નહીં ભગવાને કઈ રીતે બચાવી લીધો. અને જેવો ઉઠ્યો એને કીધું કે આજુબાજુ મારા બોડીઝ હતા જે બર્ન હતી આખી, અને તરત એને દરવાજો ખોલ્યો અને ભાગી છૂટ્યો. અને એને એવું કીધું કે સારું થયું મેં જમ્પ કરીને ભાગી ગયો, બાકી હું પણ એ બોડીઝમાં હતો એમ. એને એવું હતું કે રામ રાખે તેમ કોણ ચાખે એમ.
પારડીના ડોક્ટર પૂરવ પટેલે જણાવ્યું હતું કે પ્લેન ક્રેશ થયાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડ 108ની ટીમો દોડી આવી કામગીરીમાં જોતરાયા હતા અને મૃતદેહો એટલી હદે બળી ગયા હતા કે ઓળખાણ પણ થઈ શકતી ન હતી. જેથી દાંત અને હાડકાં છેલ્લે સુધી રહે છે, જે દાંતથી વ્યક્તિની ઉંમર અને બોડીની ઓળખાણ કરી શકાય છે. ત્યારે તબીબોની ટીમ દ્વારા સેમ્પલ કલેક્ટ કરી લેબમાં મોકલવામાં આવ્યું હતું, જે બાદ DNA મેચ કરી પ્રોપર સેમ્પલ અને ડોક્યુમેન્ટના આધારે પરિવારજનોને બોડી આપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ડોક્ટર પૂરવ પટેલે 50થી 60 જેટલા મૃતદેહોના સેમ્પલો લઈ ટેગ લગાવી એક્સટ્રેક્શન કરવાનું હોય છે, જે કામગીરી કરવામાં આવી હતી અને પારડીના એકમાત્ર તબીબ અમદાવાદની ઘટનામાં પોતાની ફરજ બજાવી પરત ઘરે આવતા માતા પિતા ભાવુક બન્યા હતા.
અમે અમારી સ્ટડી ક્યારે પેલામાં કરી? જીડીસીએચ અમદાવાદમાં, અને હું છું એમડીએસ થર્ડ યરમાં પીરિયોડોન્ટિક્સમાં. અમારો જે ફ્લોર છે એ ફિફ્થ ફ્લોર છે અને ત્યાં કે અમને ખબર પડી કે અમારે ડેન્ટલની ટીમ પહોંચવું જોઈશે, એટલે અમે ત્યાં તરત પહોંચી ગયા પીએમ રૂમમાં અને ત્યાં અમારું સ્ટાર્ટ કરી દીધું એક્સટ્રેક્શનનું કામ. કેમ કે દાંત એવું વસ્તુ છે કે આખી બોડી બંધ થઈ જાય પણ એક હાડકા અને દાંત એ લાસ્ટ સુધી રહેશે, કેમ કે દાંત એવું કે hardest part of the body. અને સો આપણે એને ખબર પડે કે બોડી કોની છે એમ, એનું જેન્ડર છે, મેલ ફિમેલ, એની એજ કેટલી હશે, વિધિન 25થી 30, એ આપણે દાંતથી ખબર પડી શકીએ. અને સો અમારે થર્ડ મોલર, જે પાછળ દાંત હોય, મોલર છે, એ બધા દાંતને નીકાળવાના હતા. અમારે ત્યાં દાંત કલેક્ટ કરવાનું, સેમ્પલ કલેક્ટ કરવાનું કામગીરી હતી. અમારી ટીમ હતી એક, પીએમ કરવાનું, ઇન શોર્ટ પીએમ કરવાનું હતું. ત્યાં ફોરેન્સિકના ટીમ બધા પહોંચી ગયા હતા અને અમારે દાંતનું જે એક્સટ્રેક્શન હતું એ સ્ટાર્ટ કરી દીધું. જે ટેગ લાગી ગયા હતા એના પછી અમે વિથ પર બોડી પર એક ધ્યાન આપ્યું કે આ ડોક્યુમેન્ટેશન આ બોડીનું છે અને આ દાંત એમનું છે. વિથ પ્રોપર ડોક્યુમેન્ટેશન અમે લેબમાં મોકલી દીધું અને પછી અમારા મેડિકલ સ્ટાફ પણ કામ પર લાગી ગયું. અને એ કઈ રીતે કે અમારે 5:30થી, 5:30 PM સાંજેથી રાત્રે 3 વાગ્યા સુધી અમે કન્ટિન્યુઅસ કામ કર્યું. એ કંઈ કાઉન્ટ ના રાખ્યો અમે, પણ એસ્ટિમેટ એક 50 ટુ 60 જેવા પેશન્ટને મેં ટ્રીટ કર્યા હતા.
ડોક્ટર પૂરવ પટેલે તેમના માતા હિનાબેન અને પિતા પંકજભાઈ પટેલનો આભાર માન્યો કે તેઓએ તબીબની ડિગ્રી મેળવવા સહકાર આપ્યો, જેના થકી આજે મારી ફરજ નિભાવી છે અને અમદાવાદની ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કર્યું હતું.
Actually, I am very much thankful to my college, my dean ma'am and Dr. Jaishankar Pillai, જે અમારા ફોરેન્સિક ટીમના જે હેડ હતા. એમણે અમને તરત બોલાવી લીધા કે એમડી સ્ટુડન્ટ તરત આવો એમ કરીને, આપણે જે બોડીઝ છે એમનું એક્સટ્રેક્શન વિધિન 2 અવર્સ અમે પહોંચી ગયા હતા ત્યાં. અને અમને ખબર પડી ગઈ કે આ બોડીઝનું એક્સટ્રેક્શન જેટલું જલ્દી કરશું એટલું જલ્દી અમારે ફેમિલીઝને બોડી આપી શકાય. બાકી કોઈ બી બોડી કોઈને ના અપાય. With proper documentation, with proper sample collection, અમે DNA mapping કરશું, એને પછી બોડી આપશું કે કોઈ બોડી કોઈ બીજાને ના પહોંચીએ. અને I would like to thank my parents કે આ એમને આટલું સંઘર્ષ કરીને મને ડૉક્ટર બનાવ્યો હતો અને વિધિન 3 યર્સમાં અમે I will be a certified pedodontist. Actually, Badruddin Halali જે પેશન્ટ હતા, એકચ્યુઅલી પેશન્ટ નહીં, જે પેસેન્જર હતા, એમને એવું હતું કે એ પણ આખી બોડી એમની બર્ન થઈ ગઈ. હા, અને વિધિન જે પીએમ રૂમમાં હતા એ હું આઈડેન્ટિફાઈ કરી શકું છું, but with further information confidential છે, એ મેડિકલ સ્ટાફમાં જ રહેશે. એમ પાર્ટ્સ બધા કેવા કે એકદમ સાવ બંધ, સાવ કોઈ ઓળખાય નહીં, કેમ કે જે બોડી પાર્ટ્સ હતા એ કેવા કે રિમેન્સ રહી ગયા એમ, બરાબર છે.
કોઈ ઓળખાય નહીં.
જે પણ ફેસ હોય એકદમ સાવ ડિરેન્જ થઈ ગયા. એટલે વિધિન ટીથ હતા, અમે ટીથ થ્રુ જ અમે અમારી કામગીરી એવી કે અમે ફોરેન્સિક ટીમમાં હતા, ફોરેન્સિક ટીમ ઇન ડેન્ટલ. હવે દાંત કેવું હોય કે હાર્ડેસ્ટ ઇનેમલ, હવે એને નીકાળીને અમારે સ્લાઇસીસ કરવું પડશે. સ્લાઇસ કરીને જે ફેમિલીની જે પેલા હશે, મેમ્બર્સ હશે, એ લોકોનું DNA મેચ કરશું. એકવાર એ મેચ થઈ ગયું પછી બોડી એમના પાસે, એટલે વિથ કન્ફર્મેશન કે હા, બોડી તમારી છે, અમારો એ કામગીરી હતી.
અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટના થઈ હતી, ક્રેશ થયું હતું, જેમાં કેટલાક બોડી ના માટે પીએમ કરવા માટે જે આપના પારડીના એકમાત્ર ડૉક્ટર પૂરવ, જેઓ પારડીના છે અને પંકજભાઈના સન છે, પંકજભાઈ પટેલ અને હિનાબેનના પુત્ર છે બંને, તે અત્યારે જે ત્યાંથી અત્યારે આવ્યા છે પારડી ખાતે અને તેઓની જે ઘટનાનું જે આજે વર્ણન કર્યું છે, આપણે જોતા સૌના રૂવાડા ઊભા થઈ જાય છે. અને તેઓએ જે અત્યારે જે આ સેવા કરવાની તક મળી તે બદલ એણે ખૂબ જ દેશ માટે પ્રેમ બતાવ્યો હતો અને લાગણી બતાવી હતી. અને જેઓએ આને ડૉક્ટર સુધી એને જે તક મળી સેવાની અને ભણાવ્યા ગણા, તે માટે એને પેરેન્ટને બી ખૂબ આભાર કરતો. એના જે તબીબ છે સિનિયર જે, તેઓનો પણ સરનો બી આભાર વ્યક્ત કર્યો હતો. અને આજે જે દેશ માટે જે એણે વિચાર કર્યું કે ગમે ત્યારે આવો કંઈ બી જરૂર હશે ડેન્ટલની કંઈક મારા માટે, તો તેને આજે બી એને ખાતરી આપી છે અને તાત્કાલિક ને આજે એ આપણા પારડીનું બી એક ગૌરવ કહેવાય કે આજે ડેન્ટિસ્ટ ડૉક્ટર થઈ ગયો એમડીએ અને તે ડિસેમ્બરમાં પૂરું થવાનું છે. અને તેને સમગ્ર જે વર્ણન બતાવ્યું, ઘટનાનું વર્ણન કર્યું, તે જોતાં આપણા સૌના રૂવાડા ઊભા થઈ ગયા છે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.